નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. જીરુની માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી આપણે જોઈ રહ્યા છીએ. શું છે સ્થિતિ જીરાને લઈને મિત્રો? ઘણા બધા ખેડૂત પાસે હજુ પણ જીરું પડ્યું છે અને ઘણા બધા ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને ઘણા બધા ખેડૂતોએ વેચી પણ નાખ્યું છે, પરંતુ લાઈવ હરાજી શું છે, કેવા બજાર ભાવ છે, શું છે સ્થિતિ, થોડું આપણે એ પણ જોઈ લઈએ લાઈવ હરાજીને લઈને, પછી આપણે વાત કરીશું.
400 રૂપિયા. 400. સારો માલ. કેટલા? 400. 10, 40, 50, 60, 80, 90, 500, 10, 40, 50, 60, 80, 90, 600, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 650, 51, 55, 60, 65, 70, 75, 75 રૂપિયા. હે 74, 80, 85, 95, 700, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95 રૂપિયા. 795 મૂછન આપો.
4500થી લઈ અને મિત્રો એવરેજ મિત્રો 4500 4700નો બજાર ભાવ જોવા મળે. જેવી ક્વોલિટી હોય ને એવા ભરામાં, એટલે 4000ને લઈને બોલે છે હરાજીમાં.
200, 200, શક્તિ 200, 200, 200 માં
4200 ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો.
400, 10, 40, 50, 60, 80, 90, 500, 1, 5, 10, 15, 20, 25, 30, 40, 40 રૂપિયા, 540. 41, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 600, 1, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 635. છપૈયા કરો.
4500થી લઈને 4700 જેવા બજાર ભાવ થતા હોય છે મિત્રો. અને એના લઈને મિત્રો ખાસ કરીને મિત્રો હરાજી મુજબ થતું હોય ને એવું છે, એટલે અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. જે જીરું છે ને અહીંયા 4200 રૂપિયાનું વેચાણેલું છે. આ તમે જોઈ રહ્યા છો, જે જોઈ રહ્યા છો એ 4200માં, એટલે 4200માં આ ક્વોલિટીનું છે. જે જે જીરુનો બજાર ભાવ છે ને એને લઈને આપણે લાઈવ બતાવતા હોય હરાજી મુજબ આ જીરું છે એ 4200 રૂપિયાનું છે. આજુબાજુ વેચાયેલા બે ચાર ઢગલા જોઈએ આપણે, પછી વાત પણ કરીએ ખેડૂતો મુજબ. થોડું જીરામાં પણ આપણને એ પ્રકારનું જોવા મળતું હોય છે. અને આ લઈને અહીંયા જે છે જીરું ખાસ કરીને મિત્રો તમને બતાવવું છે, આ 4800 રૂપિયાનું છે. બેસ્ટ ક્વોલિટી આપણને જોઈ લાગે છે, એટલે સારામાં સારી ક્વોલિટી કહીએ કાંઈ 4800માં વેચાયેલું છે. અહીંયા આપણે એ પણ જોઈ લે વેપાર થયેલો છે કે જે લખેલું છે એના ઉપરથી આપણે અંદાજ મારે છે 4800 રૂપિયાનું, એટલે સારી ક્વોલિટીમાં છે. એવી જ રીતે આ 4400નું છે બાજુમાં. ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે, પરંતુ મેં કહ્યું એમ 4500થી લઈ આમ તો 4200થી લઈને 4800 વચ્ચેના બજાર ભાવ જોવા મળે છે. જેવી ક્વોલિટી એવો બજાર ભાવ થાય છે. આ રહ્યું 4605 રૂપિયાનું મિત્રો. ખાસ એટલા માટે કહીએ કે આપણે પછી એના આધારે ખ્યાલ આવે કે કેવું છે બજાર ભાવ, શું છે સ્થિતિ હળવદ માર્કેટિંગ યાર્ડમાં જીરાને લઈને શું છે, તેને તમામ બધું એવરેજ છે ને આપણે ઈસબગુલે જોઈ લઈએ થોડુંક મિત્રો. ઈસબગુલે આવે છે હવે દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં, એટલે જીરાનો ભાવ સાથે સાથે જ આ જે છે એ ખાવાનું જીરું છે, શાકમાં આપણે નાખી ને ઈસબગુલ પણ આયુર્વેદિકની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વ છે. એટલે ઈસબગુલ જીરું છે એ પણ અહીંયા વાવેતર થાય છે ને એના પણ ઢગલાઓ છે ને એને લઈને આપણે લાઈવ બતાવીએ અહીંયા. અલગ અલગ રૂપિયા 2500નું બજાર જોવા મળે છે, 2522માં વેચાયેલું છે. આ મિત્રો ઈસબગુલ જીરું છે, જેને આપણે દેશી ભાષામાં ખેડૂત ઘોડા જીરું પણ કહે છે ઘણીવાર. એટલે ઈસબગુલનું જીરું છે ને તેને લઈને સ્થિતિ શું છે, ઘણીવાર એવું હોય છે કે આપણે વાત કરીએ ત્યારે ઈસબગુલ જીરાની વાત એટલા માટે કરવી પડે, હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઈસબગુલ જીરાની પણ આવક છે અને દેશી ભાષામાં આપણે એને આ ઓછું રિસ્ક હોય છે. અને આ જીરું છે ને મિત્રો 2500 રૂપિયામાં વેચાયેલું છે. આમ તો 2500 રૂપિયામાં આ જીરાનો વેપાર થયેલો છે. એટલે એવરેજ બજાર રહ્યું ને મિત્રો, ખાસ એટલા માટે આ 2522 રૂપિયા છે. જો ક્વોલિટી વાઇઝ થોડા ઘણા આજુબાજુ હોય, પરંતુ 2500થી લઈને 2600 વચ્ચેના જોવા મળે છે. આ 2522 રૂપિયા. એટલે એવરેજ હવે આપણા માર્કેટિંગ યાર્ડમાં છે ને ઈસબગુલ જીરું પણ આવે છે તેને અને એ આગળનું છે ને ઈસબગુલની વાત કરીએ ને, ઈસબગુલમાં પણ એવરેજ બજાર 2500થી લઈને 2600ની વચ્ચે જોવા મળે છે. આ રહ્યું જુઓ મિત્રો, 2584 રૂપિયામાં વેચાયેલું છે. આના ભાવ થયા છે, પછી એ પેન્ડિંગ થાય કે પછી ખેડૂત વેચે, પરંતુ આના ભાવ છે ને 2500થી લઈને 2584થી લઈને, એટલે એવરેજ ઈસબગુલ જીરુની પણ આપણે અહીંયા આવક છે. ઈસબગુલ ઘણા બધા વાવેલું છે અને ઘણા બધા વિસ્તારોમાં ઈસબગુલ જીરું વાવવાનું અને આયુર્વેદની દ્રષ્ટિએ દવામાં આની ઉપયોગિતા બહુ છે. ઓલું જીરું ખાવામાં છે, એટલે આ બંને જીરાઓના અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં આવક પણ છે અને તેને લઈને આપણે ખાસ એટલા માટે લાઈવ થાય. જ્યાંથી ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો, તમારી આજુબાજુ માર્કેટિંગ યાર્ડમાં જીરાનો ભાવ કેવો છે? આ જીરું એવરેજ થોડુંક બજાર ભાવ હતા ને એપ્રિલમાં આપણે જોઈએ ને તો એવરેજ બજાર 5000ની આજુબાજુ હતું, 5200ની આજુબાજુ હતું. પરંતુ અત્યારે બજાર છે ને મિત્રો 4200થી લઈને 4800 જો 5000 વચ્ચેનું જોવા મળે, એટલે 4500ની આજુબાજુનું એવરેજ બજાર કરી શકાય. એટલે આ બજારને લઈને ખેડૂતોને વેચવું કે નહીં ગામડે, એટલા માટે જે લોકો જોઈ રહ્યા છો એ શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રોને માહિતી પહોંચે. આપણે વાત એટલા માટે કરીએ છીએ, જીરું ઈસબગુલ જીરું શું કામ અહીંયા આવે છે, તેમજ ખાવાનું જીરું ઘણા બધા આવે છે. વરિયાળીનો લાઈવ હરાજી છે જોઈએ આપણે. એ ઉપરાંત ઘણી બધી જણસીઓ વેચાણ માટે આવે છે. તમને પણ ખેડૂત મિત્રો કોઈ પણ તકલીફ હોય તો તમે અમારો સંપર્ક ડિસ્પ્લે ઉપર છે ત્યાંથી કરી શકો છો. બીજી વાત આપણે કરીએ તો આ ઘોડા જીરાને લઈને શું કાકા તમારું નામ?
મારું નામ થાનાભાઈ.
કયું ગામ?
લીયા.
લીયા. વરિયાળી લાયા હતા કે જીરું લાયા હતા?
ના, જીરું છે.
કયું જીરું લાયા હતા?
એ ભલે મને ન ખબર પડે.
એમ નહીં, આ લાયા હતા ગોલું જીરું?
ના, ઓલું ઓલું
ખાવાનું જીરું. શું ભાવ થયો?
હજી બાકી છે.
બાકી હરાજી. એટલે મિત્રો બાકી હરાજી છે, પરંતુ એવરેજ બજાર એવું જોવા મળે છે 4400 હોય, 4500 હોય, જેવું કદાચ કોઈ સારી મોરી ક્વોલિટી હોય તો 4800 સુધી જાય છે, પરંતુ 4200થી લઈને 4500 એવરેજ બજાર આપણને જોવા મળે છે. એટલે જે ક્વોલિટી વાઇઝ જીરાની બજાર ભાવ થતા હોય છે. તમે પણ મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હોય ત્યાંથી તમામ જગ્યાએથી ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જ્યાં જોતા હોય ત્યાંથી શેર, લાઇક અને ફોલો કરો, કારણ કે આવા જ સમાચારો આ ચેનલ ઉપર તમને જોવા મળશે. આભાર ખેડૂત મિત્રો.